તો આજે રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. પતંગ રસિયાઓ ટેરેસ ઉપર પહોંચી ગયા છે. વહેલી સવારથી જ લોકો મન મૂકીને પતંગ ચગાવી રહ્યા છે, સાથે સાથે ચા નાસ્તાની મજા પણ માણી રહ્યા છે. કાઈપો છે લપેટની ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. રંગબેરંગી પતંગો આકાશમાં દેખાઈ રહ્યા છે. બલૂનોથી આકાશ જોવા મળી રહ્યું છે રંગબેરંગી. કેટલાક લોકો દ્વારા ડીજે સાઉન્ડ સિસ્ટમના બદલે ઘરની મ્યુઝિક સિસ્ટમ ટેરેસ ઉપર મૂકી નિત નવા ગીતો સાથે પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે ચાઇનીઝ દોરીની, તો ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે, તેના કારણે અબોલા પક્ષીઓની જાન જઈ રહી છે. તો આ સાથે વધુ ચર્ચા માટે ચિંતન સુથાર અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. જી ચિંતનજી, જે રીતે અબોલ પક્ષીઓનો જીવ જઈ રહ્યો છે ચાઇનીઝ દોરીનો ઉપયોગના કારણે, ત્યારે આ અબોલા પક્ષીઓ માટે જીવદયા પ્રેમીઓ આગળ આવ્યા છે.
જી બહાર આપને જણાવી દઉં કે આજરોજ ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ લોકો ધાબા પર તેમજ રસ્તા પર પણ પતંગ ચગાવતા નજરે પડતા હોય છે. જોકે આ દરમિયાન કેટલીક એવી અકસ્માતની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જેના કારણે કહી શકાય કે અબોલ પશુ પક્ષીઓ તો પણ આનો શિકાર બની રહ્યા છે, કારણ કે પતંગની જે દોરી છે તેમાં કાચ વધુ હોવાથી તેમજ ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ હાલ કેટલીક જગ્યાએ થઈ રહ્યો છે, જેના કારણે અબોલ પક્ષી જે છે તે ઘવાઈ રહ્યા છે અને તે ઈજાગ્રસ્ત થતા હોય છે તેમજ મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે આ જે અબોલ પક્ષીઓની સેવા માટે એક બાજુ જ્યાં સરકાર દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તો સાથે સાથે કેટલીક સામાજિક સેવાકીય સંસ્થાઓ પણ છે જે આ સેવા કરી રહી છે અને અબોલ પક્ષીઓ જે છે તે ઈજાગ્રસ્ત હોય તેમની સેવા કરી રહ્યું છે અને તેમને એક સુરક્ષિત જગ્યા પર લઈ જઈને તેમને સેવા આપી રહ્યા છે અને તેમની સારવાર કરી રહ્યા છે. હાલ અમે અત્યારે ચાર રસ્તા પાસે sabarmati વિસ્તારમાં આવેલા વાઇલ્ડ લાઈફ ગ્રુપ જે છે એક, ત્યાં આગળ અમે આવી પહોંચ્યા છીએ. જેમના કેટલાક કાર્યકરો અહીંયા જે સંગઠનમાં છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તેમની પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે સમગ્ર જે ઉત્તરાયણનો પર્વ જે છે આજે ઉજવાઈ રહ્યો છે તેમાં અત્યાર સુધી કેટલા પક્ષીઓ ઘવાયા છે અને તેમની પાસે કેટલા અત્યાર સુધી કોલ આવે છે. જી, આપનું નામ?
મારું નામ અરવિંદ પરમાર છે અને હું છેલ્લા 20 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલો છું.
આજે સવારે લગભગ 20-22 કોલ જેવું મળેલ છે અને અત્યારે મારી પાસે લગભગ 18 જેટલા બર્ડ અવેલેબલ છે અત્યારે.
અવાજ થોડો ઊંચો. જી, ઓકે. અત્યાર સુધી આપ બહાર જે પ્રમાણે અરવિંદભાઈ જણાવ્યું કે એમની પાસે 18થી વધુ કોલ આવ્યા હતા ઉત્તરાયણના દિવસ દરમિયાન અને જે વિવિધ પક્ષીઓ જે ઘવાયા છે ઉત્તરાયણમાં પતંગની દોરીથી તે પણ આપણે અહીંયા જોઈશું અને અરવિંદભાઈને કહીશું કે કયા કયા કેવા પ્રકારના પક્ષીઓ અહીંયા ઘવાયા છે અને તમારી પાસે તે સારવાર માટે અહીંયા તમે લઈ આવ્યા છો.
આમાં વધુ પડતા પીજન એટલે કબૂતર હોય છે વધુ પડતા, સમડી એના પછી આવે છે. પછી બીજા બધા જે કાગડો છે, કાલે રાતે એક બ્લેક આઈબીસ આવ્યું હતું અને પછી સમડી આવે છે વધારે પડતા. આ બધા કોલિંગમાં એવું હોય છે કે મોસ્ટલી જેટલા બી 80% કોલમાં કબૂતર હોય છે, 10%માં સમડી આવે છે અને બાકીના બધા 10%માં બધા મિક્સ બર્ડ્સ આવી જાય છે.
જી, ઓકે. તો જે રીતે અરવિંદભાઈએ જણાવ્યું કે તેમની પાસે મોટાભાગના જે અત્યાર સુધી કોલ આવે છે તે કબૂતરના ઈજાગ્રસ્ત થવાના, એટલે કે પતંગની દોરીથી કબૂતર વધુ પડતા ઘવાયા હોવાના કોલ તેમને આવ્યા છે અને અહીંયા તેઓ પોતે તેને સારવાર માટે બી લાવ્યા છે. સાથે સાથે સમડી કહેવાય કે સમડી પણ ઈજાગ્રસ્ત થઈ છે અને તે પણ અહીંયા તેઓ સારવાર માટે લાવે છે. હું કેમેરામેનને અહીંયા દ્રશ્યોમાં આપણે એ બી બતાવીશું દર્શક મિત્રોને કે કેવા પ્રકારના પક્ષીઓ ઘવાય છે અને તેમની સારવાર કઈ રીતે થાય છે તે પણ અમે આપને બતાવીશું. જી, કેમેરામેનને હું કહીશ કે અહીંયા જે દ્રશ્યો છે તે બતાવે કે કેવા પ્રકારના પક્ષીઓ છે તે ઘવાય છે અને બતાવીશ. જી, જે આપ જોઈ શકો છો અહીંયા કે એક સમડી છે જે પોતે અહીંયા ઈજાગ્રસ્ત થઈ છે, તે પણ અહીંયા તેઓ એક મોટું પાંજરું જે છે, કેજ છે, એમાં તેને રાખી છે સુરક્ષિત, જેથી કરીને તેને વધુ કોઈ ઈજા ના પહોંચે અને તેને હાલ સારવાર પણ આપવામાં આવી રહી છે. અહીંયા બીજા એક દ્રશ્યમાં બતાવીશું અમે તમને. જો અહીંયા આપ જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે કબૂતર જે છે તે ઈજાગ્રસ્ત છે, આપ જોઈ શકો છો બહાર અહીંયા. આ ઉપરાંત ઘણા એવા પક્ષી જે છે તે ગંભીર રીતે પણ ઘાયલ થયા છે. આપ જોઈ શકો છો અહીંયા જે કબૂતર છે જે ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયું છે, તેની પાંખમાં પણ મોટાભાગે ઈજાગ્રસ્ત જે પતંગની દોરી છે તે ફસાઈ જવાના કારણે તે ઈજાગ્રસ્ત થયું છે. તો અરવિંદભાઈને આપણે પૂછીશું કે કઈ રીતે તેઓ અહીંયા તેમની જે ટીમ જે છે તે કઈ રીતે પૂરે આ જે સમગ્ર અભિયાન જે છે તે ચલાવે છે અને કઈ રીતે કાર્યરત થાય છે. જી અરવિંદભાઈ, આપ જણાવશો કે તમે જે કોલ આયા પછી તમારી કેટલા લોકોની ટીમ છે અને કઈ રીતે આ સમગ્ર રેસ્ક્યુને હાથ ધરવામાં આવે છે?
અમારું અલગ અલગ પ્રકારની જે જગ્યા પર છે. અત્યારે sabarmati વિસ્તારમાં જે મારી આ છે કે ત્યાં 10 છોકરાઓ છે મારી પાસે. ચાંદખેડામાં મારી પાસે ચાંદખેડા યુવા સંગઠન કરીને બીજા છોકરાઓ છે, 70 જેટલા છોકરાઓ છે. રાણીપમાં મારા કેમ્પો છે, વ્યાસવાડી કેમ્પો છે મારા. લગભગ પૂરા ahmedabadમાં સીટીએમથી લઈને અહીંયા ahmedabad પૂરા 7 કેમ્પો છે મારા. અલગ અલગ જગ્યાઓથી મારી પાસે લગભગ 150 જેટલા છોકરાઓ થાય છે. અમારે કોલ મળતાની સાથે અત્યારે જે આપણે લાઈવ ચાલી રહી છે એમાં જ મને કોલ આવ્યો અને મારા છોકરાઓ અત્યારે હાલ બર્ડ લેવા ગયા છે. કોલ મળતાની સાથે જેટલું થાય એટલું જલ્દી મેક્સિમમ ટાઈમ 10 મિનિટની અંદર ત્યાં પહોંચી અને એને આપણા ત્યાં સેન્ટર પર લઈ આવે છે અને જેટલું થાય એટલું આપણે એને સારવાર કરીએ છીએ.
દોરી હોય તો દોરી એને સીઝરથી કાપી અને સાઈડમાં મૂકીએ છીએ. જે થાય એટલે થોડું પીટાડીને વગેરે લગાવીએ, ડ્રેસિંગ કરી અને બધું પ્રાથમિક સારવાર આપી અને અમે આપણે એક મોટા કેસમાં એને રાખીએ છીએ, જેથી કરીને એને વધુ પડતું ઇન્જર્ડ ના થાય.
જી, તો આજે પક્ષી ઘવાય છે તેને જે એના ચણ અને તેમજ પાણી તે પણ તમે અહીંયા સુવિધા રાખો છો તેમના માટે?
જેથી વધુ પડતું ઇન્જર્ડ બર્ડ હોય છે એ લોકો શું એનેસ્થેસિયાની જરૂરત પડે છે, એટલે એનેસ્થેસિયા આપવાનું, એને દાણા પાણીના વચ્ચે માણસોમાં આપણે ઓપરેશન કરવાનું હોય એ રીતે આપણે એમને કહી દઈએ તો 24 કલાક પહેલાં તમે કંઈ ખાતા નહીં, કંઈ જમતા નહીં, પાણી પાણી આપતા, એવી રીતે બર્ડમાં હોય છે. એ લોકોને જો વધુ પડતું ઇન્જર્ડ હોય, એની જો વેધર એટલે પાંખો કપાઈ ગયેલી હોય તો એ લોકો દાણા પાણી ના આપવાના હોય, એને થોડી વાર એને શાંત રાખવા રહેવા દેવાના હોય. પણ જો જે કંઈ પણ પ્રકારની ઇન્જરી નથી હોતી, ખાલી શોકમાં આવી ગયા અથવા ખાલી એમને દોરી ફસાઈ ગયા છે, તો અમે એને રાખીને દાણા પાણીની બધી વ્યવસ્થા છે મારી પાસે, દાણા પાણી અમે લોકોને ત્યાં આપીએ છીએ. વધુ પડતા ઇન્જર્ડ કરેલા કોઈ પણ બર્ડને કે એના અમે દાણા પાણી આપતા નથી.
જી, જે પ્રકારે અરવિંદભાઈ જણાવ્યું કે વધારે પડતા જે બર્ડ્સ જે છે, એટલે કે જે પક્ષીઓ છે તે ગંભીર રીતે જો દોરીના કારણે ઘવાયા હોય તો તેમને એનેસ્થેસિયા પણ આપવામાં આવતું હોય છે અને એ એવા અવસરે એટલે કે એવા જે ઘવાયેલા પક્ષીઓ જે છે તે સમયે તેમને કોઈ પણ પ્રકારનું પાણી પીવડાવવા માટે કે પછી તેમને કોઈ પણ જે ચણ જે છે તે ખાવા માટે નથી આપવામાં આવતું અને જે નોર્મલ જે પક્ષી ઘવાયું હોય, જે બહુ ઈજાગ્રસ્ત ના હોય, તેમને તેઓ ચણ તેમજ પાણીની સુવિધા પણ આપતા હોય છે. સાથે સાથે તેમની અત્યાર સુધીમાં 150થી વધુ લોકોની ટીમ જે છે તે સમગ્ર ahmedabad તેમજ વિવિધ વિસ્તારમાં કાર્યરત છે.
જી ચિંતનજી, તો આ વાઇલ્ડ લાઈફ જે સંસ્થા છે તે કેટલા સમયથી કાર્યરત છે અને આજે એમને કેટલા ઇમરજન્સી કોલ મળ્યા છે?
જી, બહાર આપને જણાવી દઉં કે અહીંયા જે વાઇલ્ડ લાઈફ જે ગ્રુપ જે છે તે આશરે sabarmati વિસ્તાર રામનગર જે અત્યારે ચાર રસ્તા છે ત્યાં આગળ 8થી 10 વર્ષથી કાર્યરત છે. દર વર્ષે તેઓ અહીંયા જે આ કેમ્પ જે છે પક્ષીઓ બચાવો અભિયાનનું તે લગાવતા હોય છે અને દર વર્ષે જ્યારે જ્યારે પણ તેમને આ પ્રકારે જ્યારે કોલ આવતા હોય છે ઉત્તરાયણમાં પતંગ દોરી થી જે પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે તે તરત જ તેઓ સારવાર માટે તેમનું રેસ્ક્યુ કરીને સારવાર માટે અહીંયા લઈ આવતા હોય છે. અરવિંદભાઈ પાસેથી આપણે જાણીશું કે અત્યાર સુધી જે આ ઉત્તરાયણ છે આજના દિવસ તેમજ આ પહેલા સમગ્ર ઉત્તરાયણના પર્વ દરમિયાન અત્યાર સુધી કેટલા કોલ્સ આવ્યા અને કઈ રીતે તેમણે આ હેન્ડલિંગ કર્યું છે. જી અરવિંદભાઈ, અત્યાર સુધી જે ઉત્તરાયણનો પર્વ છે તેમાં કેટલા કોલ્સ આવ્યા?
આ વખતે ઉત્તરાયણમાં લગભગ અત્યાર સુધીમાં મારી પાસે 70 જેવા કોલ છે અને બધા ઉત્તરાયણ પહેલાંની વાત કરીએ અત્યાર સુધીમાં લઈને બધા અમે રેસ્ક્યુ કરી અને સારવાર એને આપી, જે રિલીઝ કરવા લાયક એને રિલીઝ કરી દઈએ છીએ અને જેને એડમિટ કરવા લાયક હોય તો અહીંયા આંબાવાડી પાંજરાપોળ અમે જઈને એને એડમિટ કરાવીએ છીએ.
જી જી, બહાર જે પ્રકારે અરવિંદભાઈ જણાવ્યું કે તે અત્યાર સુધી તેમને 70થી વધુ કોલ આવ્યા છે. તેમાં જે પ્રાથમિક સારવાર જે પક્ષીઓને આપવાની હોય તેઓ અહીંયા જ આપે છે. જો કે વધારે પડતા જે પક્ષીઓ જો ઘવાયા હોય અને ઈજાગ્રસ્ત હોય તો તેમને તેઓ આંબાવાડી જે પાંજરાપોળ છે ત્યાં લઈ જતા હોય છે અને ત્યાં તેમને એડમિટ કરતા હોય છે. આપણી પાસે અહીંયા sabarmati વિસ્તારના જ એક કહેવાય કે દિનેશભાઈ મહિડા અહીંયા ઉપસ્થિત છે. તેઓ પોતે અહીંયા હાજર છે અને તેઓ પણ અનેક વખત અહીંયા સેવા આપી ચુક્યા છે અને સાથે સાથે જે વાઇલ્ડ લાઈફ જે આ ગ્રુપ જે છે તેમને પણ સહાય જેટલી બને એટલી પુરવાર તેઓ આપતા હોય છે. તો દિનેશભાઈ પાસેથી આપણે જાણીએ છીએ. દિનેશભાઈ, વાઇલ્ડ લાઈફ જે આ ગ્રુપ છે તે કેટલા વર્ષથી અહીંયા કાર્યરત છે? કારણ કે તમારું પોતાનું અહીંયા પોતે હાજર હોવ છો તો કઈ રીતે સહયોગ આપો છો તમે?
વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ જે ટીમ છે એ અરવિંદભાઈએ છેલ્લા ઘણા 18-20 વર્ષથી એને ઊભી કરી છે. જ્યારે બર્ડ જ્યારે ઉત્તરાયણ વખતે જ્યારે પક્ષીઓ જ્યારે ઘાયલ થતા હતા ત્યારે ahmedabadની અંદર નહિવતમાં નહિવત કહેવાય, જે ઓછામાં ઓછા લોકો જો એની સેવા કરતા હોય તો 20 વર્ષથી જો અરવિંદભાઈએ આ જે સેવા શરૂ કરી હતી અને એ દિવસે ને દિવસે એમની ટીમ બહુ ઘણી મોટી થઈ ગઈ અને એમને એ જે સેવા કાર્ય કરે છે એ નિમિત્તે હું અને મારા મિત્ર સર્કલ કો, અમારી ટીમ કો એ અને અમારો જે કોંગ્રેસ પરિવાર છે એ પણ એમને જે પ્રમાણેની જે અમારાથી જે થતી હોય હેલ્પ કરવા માટે અમે સદાય તત્પર રહીએ છીએ.
જી, જે પ્રમાણે દિનેશભાઈ જણાવ્યું કે તેમની ટીમ અને પોતાનું જે સંગઠન છે તે પણ હંમેશા જે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમ છે અરવિંદભાઈની તેમને સતત સહયોગ આપતું રહે છે અને તેમને જરૂરિયાતની જે પણ વસ્તુઓ છે તે પણ તેઓ પોતે આપતા હોય છે. તો બહાર આપને જણાવી દઉં કે હાલ જે ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે, બપોરનો સમય 3 વાગ્યાનો થઈ ચુક્યો છે અને કહી શકાય કે અત્યાર સુધીમાં ઘણા એવા પક્ષીઓ પણ ઘવાયા છે. સાથે સાથે ઉત્તરાયણમાં હું આપને કેટલાક એવા દ્રશ્યો પણ અહીંયા બતાવીશ કે રસ્તા પરથી લોકો પસાર થતા હોય છે ત્યારે પણ એવી કેટલીક ઘટનાઓ બનતી હોય છે જે લોકોના ગળામાં દોરી ફસાઈ જવાના કેસીસ પણ સામે આવતા હોય છે. આવા ઘણા અકસ્માતના પણ કેસ સામે આવી રહ્યા છે જેમાં લોકોના મોત થયા છે કે પછી તેઓ પોતે ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા છે.
જી ચિંતનજી, તો બુલેટિન ઇન્ડિયા પણ અપીલ કરે છે કે અબોલ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ આ 2 દિવસોમાં, જેના કારણે તે લોકોને કોઈ નુકસાન ન થાય. તો આ સંસ્થા દ્વારા જે પ્રાથમિક સારવાર આપવામાં આવે છે પક્ષીઓને કઈ રીતની હોય છે?
જી, બહાર આપને જણાવી દઉં કે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમ દ્વારા જે સારવાર આપવામાં આવે છે તેમને સૌ પ્રથમ તો કોલ આવતો હોય છે કે જે બી પક્ષી ઘવાયું હોય તેમને કોલ મળે છે અને ત્યારબાદ તેઓ તરત જ પોતાની ટીમના જે બી સભ્ય છે તેમને તે ઘટના સ્થળે મોકલે છે. ત્યાંથી પક્ષી કેટલું ઘવાયું છે, જો એ વધુ ઈજાગ્રસ્ત હોય તો તેમને ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા પછી તરત જ તેઓ આંબાવાડી જે પાંજરાપોળ છે ત્યાં આગળ તેને એડમિટ કરવામાં આવતું હોય છે અને ત્યાં તેની વધુ સારવાર કરવામાં આવતી હોય છે. સાથે સાથે અરવિંદભાઈએ જે જણાવ્યું કે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમ દ્વારા અત્યાર સુધીમાં 70થી વધુ તેમને આ જે ઉત્તરાયણનો પર્વ જે છે 8 દિવસની અંદર તેમને કુલ કહી શકાય કે 70થી વધુ કોલ આવ્યા છે. આજના દિવસમાં તેમને 18 કોલ આવ્યા છે, જેમાં કબૂતરની સંખ્યા વધુ છે ઈજાગ્રસ્ત થવાની, સાથે સમડી પણ એવા ઘવાયેલા જે ઈજાગ્રસ્ત થયેલા સમડી પણ તેમને મળી આવ્યા છે. તેમને અહીંયા પોતે અલગ એક કેજમાં પાંજરામાં રાખ્યા છે.
જી ચિંતનજી, ખૂબ જ સરસ રીતે માહિતી આપી, આપનો આભાર.
તો બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ પણ જનતાને અપીલ કરે છે કે આ સમયે પશુ પક્ષીઓનું ધ્યાન ખૂબ જ રાખવું જરૂરી છે, જેના કારણે અબોલા પક્ષીઓનું જાન ન જાય. તો હાલ સમય થયો છે વિરામનો, ફરી મળીશું એક નાનકડા વિરામ બાદ.